મિત્રો, Halvad, માળિયા અને ધાંગધ્રામાંથી પાવર ગ્રીડ અને અદાણીની વીજ લાઈન પસાર થાય છે અને એના વળતરને લઈને ખેડૂતો ઘણા સમયથી માંગ કરી રહ્યા છે. ઘણા બધા ખેડૂતો એવા છે કે જે બહાર નીકળતા નથી અને જે કંઈ આપે થોડું જાજુ એ લઈ લે છે. અત્યારે દેવળિયા બાજુ પાવર ગ્રીડને જે અદાણી છે એની વીજ લાઈન પસાર થાય છે એટલે બાજુ ખેડૂતો કહી રહ્યા છે કે યોગ્ય વળતર નહીં આપો, પરંતુ આ બધી વાતો થાય છે હજી. આ વાતો વચ્ચે ગઈકાલે આપણા જ વિસ્તારના સાંસદ છે ચંદુભાઈ સિંહોરા, માર્કેટ યાર્ડના ચેરમેન છે રજનીભાઈ સંઘાણી, તેની સાથે પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ છે મનસુખભાઈ ગોરિયા, ઘનશ્યામભાઈ ગોહિલ, આ બધા આગેવાનો છે. આ બધા આગેવાનો ગઈકાલે દેવળિયા જે ગામ છે ત્યાં એમના એક નજીકના મિત્રની વાડીએ કહેવા પૂરતા ખેડૂતોની જે બેઠક છે એ બેઠક રાખી હોય એવું આખું ચિત્ર સામે આવ્યું છે. આ એટલા માટે આપણે કહી છે મિત્રો કે આ નેતાઓ છે એને ખરેખર ખબર જ નથી કઈ સાલમાં કયો જીઆર આવ્યો હતો અને શું થયું હતું અને ખરેખર ખેડૂતોને કેટલું વળતર મળવું જોઈએ, ક્યાં કોરિડોર આવતો હોય, તેની સાથે કઈ જગ્યાએ ટાવરની આવે છે, તેનું કેટલું વળતરની હોય, એ ખરેખર કોઈ જ એમને કંઈ લેવા દેવા છે નહીં. પરંતુ આ એમને મને એવું કે ભાઈ આપણે જી આવીને આપણે એક એવી વાત કરવા થાય કે ભાઈ અમે ખેડૂતોને સાંભળ્યા હતા અને ખેડૂતોની રજૂઆત સાંભળી છે, પરંતુ એમને ખરેખર એ પણ આ નેતાઓ જે છે ને એ પણ ખબર નથી કે આ રજૂઆત ખેડૂતોએ આપણને કરી તો હવે આ રજૂઆત ક્યાં આપણે કરીને આનું સમાધાન થાય, ખરેખર એમને એ પણ ખબર નથી. પરંતુ પક્ષના હિસાબે મોટા મોટા આ લોકો પાસે હોદ્દા આવી ગયા છે એ વાત હકીકત છે. આપણી સાથે કાનભા જાડેજા છે, ખેડૂત આગેવાન છે, આપણે એમની સાથે થોડીક વાત કરી. કાનભાઈ, એક વિડીયો અમે પણ જોયો તો ગઈકાલે આ બધા આગેવાનો આગળની ખુરશીમાં બેઠા હતા અને ખેડૂતો રજૂઆત કરતા હતા, તો એમાં પણ અમને જાણવા મળ્યું કે એમાં પાછા એ નક્કી કરતા હતા કે ભાઈ આ ખેડૂત જે આપણને રજૂઆત કરે છે આ ખેડૂત આપણી સાથે છે કે પછી સામેની પાર્ટીમાં છે કે પછી આપણું માનતો નથી, કે આવી બધી વાતો થતી. તેની સાથે ખેડૂતો વીજ લાઇનના પ્રશ્નની સાથે સાથે જે હમણાં યુરિયા ખાતર આ નેનો ને એ બધું આપતા એ બંધ થયું, બીજું બધું આપે છે, તો એ રજૂઆત કરતા હતા. માર્કેટ યાર્ડના ચેરમેન છે રજનીભાઈ, એનું કહેવાનું એ થતું હતું કે ભાઈ તમે એ અત્યારે વીજ લાઇનનો પ્રશ્ન રાખો, એ ખાતરનું પછી જોઈ લઈશું. તો એ ભાઈ ચેરમેન છે, ખેડૂતો એ ત્યાં આગળ બેહાડ્યા છે. તો આ બધી રજૂઆતો ગઈકાલે આ બધાએ સાંભળી. તમને લાગે છે કે આ રજૂઆતો સાંભળ્યા પછી એમનામાં એવું પાણી ખરું કે એ ઉપર રજૂઆત કરી અને ખેડૂતોનો પ્રશ્ન જે છે આ વળતરનો એ હલ કરાવી દેશે?
જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, પહેલાં તો આપણે વીજ પોલના કેટલા વળતરના હકદાર છે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના શું ઠરાવ છે એની આપણે ખેડૂતોને જાણવા મળે અને ખેડૂતોને જાણ જ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓને જાણ જ છે. પણ આપણે ગામડાના નામ લઈ લે, અદાણીની લાઈન જે આપણે નવા દેવળિયા, જૂના દેવળિયા, મોરબી જિલ્લાના 5 ગામ, તાલુકાના 5 ગામ, માળિયા તાલુકાના 6 ગામ ને Halvad તાલુકાના 14થી 15 ગામ, આપણે ઘનશ્યામપુર, કોયબા, આગળના બધા ગામ, માનસર, મેરુપર અને નવા દેવળિયા, જૂના દેવળિયા લગીને અને બીજા મોરબીના અને માળિયા તાલુકાના. હવે 675 રૂપિયાના 25% પાવર ગ્રીડમાં જીઆર છે કોરિડોરનો અને 979 રૂપિયા આપણે ચોરસ મીટર પોલનો ઓલો છે. અને અદાણીની લાઇનમાં અત્યારે 979 રૂપિયા જીઆર પોલનો છે અને 761 રૂપિયા કોરિડોરનો છે, એના 25%. પણ કેન્દ્ર સરકારનો ઠરાવ મુજબ આપણે જે 979 રૂપિયા રહ્યા અદાણીના લાઇનના, પાવર ગ્રીડના લાઇનના અને ઓલા 25%વાળા 30%, એના સરકારે કહી દીધું કે પ્રાંતમાંથી તમને ડીએમ આ રીતના ઓર્ડર કરીને આપશે. પણ ખેડૂતોને જોવી તો આપણે ધાંગધ્રા તાલુકાની એક મજાક, ખેડૂતો સાથેની મજાક કે આપણે મંગળપુરથી આગળના ગામ રહ્યા જ્યાં ધાંગધ્રા તાલુકામાં ખાલી 85 રૂપિયાનો જીઆર કર્યો, 250 રૂપિયાનો જીઆર કર્યો. એટલે પોલનું વળતર ખાલી ખેડૂતોના ખાતામાં 38,000, 60,000, 1,50,000 ને 2 લાખ ઉપર આવે એવું નથી જંત્રીના ભાવે. પણ કેન્દ્ર અને રાજ્ય સરકારના ઠરાવ છે કે જે જીઆર અને જંત્રીના 200% ચૂકવવા પછી જ ખેડૂતોના ખેતરમાં કામ આગળ કામ હાલતું કરવું. પણ ગઈકાલે અમે એક સભામાં ગયા હતા, ખેડૂત સભા તરીકે આપણે જોવા ગયા હતા કે આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જોકે અત્યારે જોયું આપણે કાલે ક્યાં જાતું હતું ને ક્યાં વાગતું હતું ને શું કરવાનું હતું, એ આગેવાન બેઠા હતા ખુરશી ઉપર, એને કાંઈ ખબર જ નહોતી શું કોરિડોર, શું પોલ અને શું વળતર, ક્રોપ કટિંગને કાંઈ હારે લેના દેના નહોતી.
વળતર.
ખેડૂતોને સાંભળ્યા ઘડીક વાર 15-20 મિનિટ સાંભળ્યા પછી કોઈ જાતનું ઈવડાઈમાં રિપ્લે દેવાની ઈવડાઈમાં કોઈ પ્રતિક્રિયા જ નહોતી કે કઈ રીતનો જવાબ દેવો, ખબર બધી છે પણ ખેડૂતો ગુંગરા થયા આમાં કે આપણે રજનીભાઈ હોય કે ચંદુભાઈ હોય કે આપણે તાલુકા પ્રમુખ મનસુખભાઈ હતા અને ઘનશ્યામભાઈ ગોહિલ હતા. ઘનશ્યામભાઈ ગોહિલનું એવું કહેવાનું થયું કે સરકાર સામે તમે કાંઈ પણ બોલોમાં, સરકારને નેગેટિવ દર્શાવો તો એમાં તમારું કાંઈ સારું ન દેખાય. સરકાર તમે અમને 25 પ્રશ્ન લખીને દો તો અમે તમારા 17 સોલ્વ કરાવી દો. ખેડૂતનો એક પ્રશ્ન ઊભો થાય તો એક પ્રશ્ન એનો સોલ્વ જ થઈ જવો જોઈએ. છેલ્લા 3-4 વર્ષથી ઉરિયા સાથે નેનો ઉરિયા આપો છો, પણ ખેડૂત અત્યારે એટલો માઇક આંગલો નથી, તમારી આવનારા સમયમાં તમને એનો જવાબ આપશે જ તે.
એને તમે કીધું કે યુરિયા સાથે નેનો યુરિયા એ કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીએ જાહેરાત કરી, ટૂંકમાં એ બંધ કર્યું છે. હમણાં જાણકારી મળી બીજું કંઈક ખાતર આપે વરી પાછા.
અત્યારે 750ની અને 925ની જે બેગ આવે, સલ્ફરની, ઝીંકની, બીજી આડી અવળી ઘણી કંપનીની બેગ આવે, પણ ખેડૂતોને અત્યારે લેવું પોસાય એવું નથી. કારણ કે ઉરિયા 270નું આવે, એને 5 બેગ જોતી હોય તો 5 બેગના જેટલા રૂપિયા થાય એટલા ને એટલા ભાવનું સામેનું બીજું લેવું પડે છે કે નેનો ઉરિયા કે બીજું ત્રીજું વસ્તુ જરૂર નથી એને, પણ પરાણે આપે છે. સરકારમાંથી મોટી મોટી જાહેરાતો કરી દીધી. અને હવે આ જ મુદ્દાનું હું તમને વાત કરી દઉં. કાલ એક ખેડૂત 150 માણાની સભામાંથી એક ખેડૂત એમ બોલ્યો, રજનીભાઈ સામે બોલતા હતા તો એમ કીધું કે ઉરિયા સાથે ઓલો નેનો ઉરિયા શું કરવા આપે? તો રજનીભાઈ ભાઈને બેઠો કરી દીધો અને કીધું કે ભાઈ એની અત્યારે ચર્ચા નથી કરવાની, અત્યારે કોરિડોરની છે. હવે જો તમારી સરકારમાંથી મુખ્યમંત્રી દર્જાના માણસો એમ કહેતા હોય, કૃષિ મંત્રી દરજ્જાના માણસો કહેતા હોય કે ફરજિયાત નથી, અને ઇફકોની મંડળી હોય કે ઇફકોવાળા હોય કે બીજા ત્રીજા ફરજિયાત આપે છે, તોય તમે સત્તામાં બેઠેલા ને આટલી આટલી લીડે તમે જીતી ગયેલા, તોય તમને ખબર નથી પડતી કે ખેડૂતને કઈ રીતે કામ આપે. ખેડૂત વચ્ચે અત્યારે જવાની પોઝિશનમાં નથી. ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખેડૂત વચ્ચે જઈ અને એનો જે સવાલ ઊભો થાય એનો પ્રશ્ન એ આપી શકે એવી પોઝિશનમાં નથી. એટલે ખેડૂતોની હવે છેલ્લી લિમિટમાં ઊભા છે કે કઈ રીત. જી જી
ગઈકાલે જે મિટિંગ હતી અને આ પ્રતિનિધિઓ બધા ત્યાં આવ્યા હતા, ખેડૂતોને સાંભળવા તમે કહો આવ્યા હતા, તો ખેડૂતોની હાજરી પણ આપણે વિડીયોમાં ઘણા બધા મિત્રોએ પણ જોયું, ખેડૂતોની હાજરી પણ છે. તો કાલની મિટિંગ પછી આ નેતાઓ, આ પ્રતિનિધિઓએ કંઈ એવી વાત કરી કે હવે તમે ઉપાધિ ન કરતા, તમારી રજૂઆત યોગ્ય છે, અમે પ્રાંતને, કલેક્ટરને, સરકારમાં, કેન્દ્ર સરકારમાં રજૂઆત કરીને તમારું વહેલી તકે નિરાકરણ થઈને યોગ્ય વળતર મળે એ દિશામાં કામ કરવામાં આવશે. એમનું પછી છેલ્લે શું કહેવાનું શું થયું? ખાલી આયા ને ચા પાણી પીધા ને બેઠા ને હાંભળ્યા ને વહી ગયા.
જમણવાર શાકપુરીનો હતો એટલે આવ્યા, જમી કરીને નીકળી ગયા મેહુલભાઈ. આમાં એવું કેવું હોય તો કહી શકાય, પણ એવું આપણે ખરાબ કાંઈ ચિત્ર દર્શાવતા નથી. પણ કેન્દ્ર અને રાજ્ય સરકારના 14 જિલ્લાના પાવર ગ્રીડના ખેડૂત આગેવાનો સચિવને મળ્યા, પછી આપણે મુખ્યમંત્રીને 2 થી 3 વાર મળ્યા અને આ જે જીઆર અને જંત્રીના 200 ટકાના ભાવની રજૂઆતો કરી. ત્યાંથી સચિવમાંથી કંઈક અલગ કહેવામાં આવે છે, કલેક્ટર કંઈક અલગ કહે છે, મુખ્યમંત્રી કંઈક અલગ કહે છે, અલગ અલગ વિભાગ ખેડૂતોને અલગ અલગ રીતે દોડાવી રહી છે. ડીએમ પાસે ચૂંટાયેલા પ્રતિનિધિઓ એક બાજુ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ એક બાજુ, ખેડૂત એક બાજુ, પાવર ગ્રીડ કે અદાણી. જે દાખલા તરીકે કલેક્ટરને કહી દે કે ભાઈ રાજ્ય સરકારનો, કેન્દ્ર સરકારનો ઠરાવ છે કે 979ના 200% વળતર લેખે કેન્દ્ર સરકારે તમને સૂચવ્યું છે, તો કલેક્ટરને એટલી ભલામણ કરવાનું, કલેક્ટરે જીઆર બનાવી દે, જીઆર બનાવી દે એટલે ખેડૂતોને કોઈ જાતનું આગળ બહાર નીકળવું ન પડે. પણ ખેડૂતની એક મજાક બનાવી નાખી છે,
એટલે બધાને જુદું જુદું આપે ટૂંકમાં, જે હામાં પડે એને થોડુંક વધારે આપે, કંઈ ન બોલે એને હાવ ઓછું આપે.
વધારે આપે. અત્યારે જ ઘનશ્યામપુર ગામમાં પાક નુકસાની દાખલા તરીકે એક વીઘાની 1,35,000 નુકસાની થતી હતી. હવે એ વળતર અમુકને 40,000 આપ્યું, અમુકને 60,000 આપ્યું, અમુકે 5 દી કામ બંધ રખાયું તેને એકને 35 વાળા એક 40 આપ્યા. એટલે ખેડૂતોને પોતાની ઓલી લિમિટ પૂરી થઈ ગઈ. હવે આવનારા સમયમાં ખેડૂતો નીકળવાના છે અને ગાંધીનગર લગીન પણ નીકળવાના છે. ખેડૂતની મજા ક્યાં લગીને આ બનાવશે?
તો પછી કાલની બેઠકમાં કોઈ એવો નિર્ણય લેવામાં આવ્યો કે ખેડૂતોને ખરેખર જે મળવા પાત્ર વળતર છે એ મળશે, કે એવું કોઈ જ કંઈ નક્કી નથી થયું?
અહીંયા કણે ખાલી ચર્ચા થઈ, પણ એવું આશ્વાસન નથી આપ્યું કે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું. ચંદુભાઈનું કહેવાનું શું થયું કે હું ભાઈ 18 તારીખે લોકસભા ચાલુ થાય એટલે હું જવાનો, એક મહિને આવીશ, પણ તમને અહીંયા કણે આ સુરેન્દ્રનગર જિલ્લાના અને Halvad ધાંગધ્રાના પ્રશ્નોની રજૂઆત માટે તો આવી લીડથી તમને અહીંયા મોકલ્યા છે. એક મહિના અહીંયા તમને અહીંયા લોકઅપમાં નથી રાખવાના, સંસદમાં ખેડૂતોના પ્રશ્ન ઉઠાવવાના છે. એટલે ચંદુભાઈ વાગતું તું ક્યાં ને ગાજતું તું ક્યાં ને બોલતા હતા ક્યાં ને વાગતા હતા ક્યાં, એવું બધું હાલ્યું ઘડીક વાર.
એટલે એવી કઈ વાત થઈ હતી કે હું આ સંસદમાં મુદ્દો ઉઠાવીશ ટૂંકમાં ખેડૂતોના વળતરનો કંઈ?
સંસદમાં તો ઉઠાવી કે એવી પોઝિશનમાં છે નહીં, કારણ કે અત્યારે મીડિયાવાળા ચૂંટાયેલા પ્રતિનિધિઓને હિન્દીની બાઇટ બોલવામાં કહે છે તો ભાઈ હું હિન્દી નહીં બોલું, ગુજરાતી જ રાખો, અધિકારીઓ ગુજરાતી જ મારા સામું બોલે ને આવી ડંફાઈશું મારી દે. પણ મુદ્દો એ વાતનો છે કે પ્રાંતમાં આપણે ધારાસભ્ય પ્રકાશભાઈને, ચંદુભાઈ શિહોરાને આપણે કોઈને ખરાબ નથી ચિતરવા, પણ એકને એક વાત મેહુલભાઈ છેલ્લા 1.5 વર્ષથી ચાલુ છે, એક વર્ષથી ચાલુ છે અને પ્રાંતમાં બેઠેલા અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખબર છે, પણ ખેડૂતોને કઈ રીતે હફાવા અને ખેડૂતોને કઈ રીતે હેરાન કરવા.
સમજી ગયો.
અને શોર્ટમાં કઈ મેહુલભાઈ તો અદાણીને કઈ રીતે સરકારમાં બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ એટલા જ વિચારસરણીમાં છે કે અદાણીને કઈ રીતનો ફાયદો થાય, પાવર ગ્રીડને કઈ રીતનો ફાયદો થાય, ખેડૂતનું કઈ રીતે લોહી ચૂસાય. પણ હવે એવું નથી. અમે Halvad અને માળિયા તાલુકાના ખેડૂત આગેવાન મિત્રોને મળ્યા છીએ. હવે મેહુલભાઈ ગામડામાં રાત્રિના સમયે ખેડૂત સભાઓ થઈ છે. અદાણીનું કામ 200%ના વળતર સાથે જો જીઆર લઈને આવશે તો જ કામ કરવા દેવામાં આવશે. એટલે ખેડૂતોની હવે નમ્ર, ખેડૂતોએ જે વાત થતી હતી કરી લીધી, પણ હવે એ આગળ નીકળશે.
ઓકે, તો મિત્રો આ ખાસ વળતરને લઈને, કારણ કે પાવર ગ્રીડની જે લાઈન નીકળી છે, આ તો બીજી નીકળી હશે ને, કે અમરાપુર બાજુ નીકળી જુદી, એટલે અત્યારે ત્રણ અહીંયાથી કહી રહ્યા છે ને, ત્રણ નીકળી છે, અદાણીની પણ નીકળી છે.
3 લાઈન છે.
એટલે ખાસ ખેડૂતો પણ જે છે એ યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે. નેતાઓ છે, અધિકારીઓ છે, આ બધાને ખબર છે, જીઆર પણ છે વર્ષ 2019નો કેન્દ્ર સરકારનો ને એનો, પરંતુ એનું કંઈ અમલ કરવામાં આવતું નથી. ખેડૂતો જે ખેડૂત વધારે સામું બોલે તો એને કંઈક આપે છે, જે નથી બોલતા તો એને પછી મામૂલી રકમ જે વળતર જે છે તે આપી રહ્યા છે. એટલે આ ખેડૂત આગેવાન પણ કહી રહ્યા છે, આવતા દિવસોમાં ખેડૂતોની સભાઓ, રાત્રિ સભાઓ કરવામાં આવશે ને ખેડૂતોને જાગૃત કરવામાં આવશે ને ત્યાર પછી યોગ્ય કક્ષાએ રજૂઆતોને કરવામાં આવશે. મતલબ કે ખરેખર જે ખેડૂતોને મળવાપાત્ર વળતર જે છે એ લેવામાં આવશે. ગઈકાલે રાજકીય આગેવાનો મળ્યા હતા, ગયા હતા, વાતું ચીતું કરીને વિષય થઈ ગયો પૂરો. હવે એ આગળ ક્યાં રજૂઆતો કરવાના છે અને કરે તો વળી પાછા આપણા ધ્યાને આવશે તો અમે પણ તમારા સુધી એ પહોંચાડીશું. આભાર મિત્રો.